તો આ સાથે જ Rajkot માં વધુ એક ફાયરિંગની ઘટના સામે આવી છે. શહેરના પોપટપરા સ્મશાન પાસે આવેલ અમૃતધારા સોસાયટી પાસેની આ ઘટના છે. પાર્કિંગ બાબતે ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની જાણકારી મળી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી પાર્કિંગ માટે માથાકૂટ ચાલી રહી હતી અને ગોવિંદ ચાવડા સહિતના સાત શખ્સોએ હુમલો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. એક વ્યક્તિ પર છ થી સાત લોકો દ્વારા છરી, ધોકા, પાઇપ વડે હુમલો કરાયો. હવામાં એક રાઉન્ડ ફાયરિંગની પણ ચર્ચા. ઈજાગ્રસ્તને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. તો આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ. સમગ્ર મામલે ડીસીપી ઝોન બે રાકેશ દેસાઈનું નિવેદન. બંને પરિવાર વચ્ચે પાર્કિંગ બાબતે માથાકૂટ થઈ હતી.
ચાલી થઈ પછી અમારે રાતે સમાધાન થઈ ગયું, બીજે દિવસે સમાધાન થઈ ગયું. પછી પાછો આજ રોજ હું સમાધાનની વાતચીત કરવા ગયો તો સમાધાનની વાત થઈ ગઈ હતી અને એ લોકો મારી માથે જીવલેણ હુમલો કર્યો, તલવાર.
ફાયરિંગની વાત.
હું નીકળો પછી મારી હું નીકળો પછી મારી માથે રાઉન્ડ એ લોકોએ ફાયરિંગ કરેલું છે.
પાર્કિંગ બાબતે આજથી ત્રણ ચાર દિવસ પહેલા એ લોકો હારે થોડીક એ લોકોએ મારા હસબન્ડની થોડીક સળી કરી હતી, એટલે મારા હસબન્ડને પછી અમારે સમાધાન થઈ ગયું હતું. પછી સમાધાન કરવા ગયા ને ત્યારે એને મારી છેડતી કરી, તોય અમે સમાધાન એની હારે કરી લીધું હતું. પછી આજે સવારે અમે લોકો બધા બહાર હતા, મારા ભત્રીજાઓ ઘરે એકલા હતા અને એ બે દિવસથી અમારા ઘર પાસે આટા મારતો હતો. આજ મારા હસબન્ડ એને પૂછવા ગયા કે ભાઈ, મારા બહુ ઘરે એકલા હોય ત્યારે તમે અહીંયા કેમ જાઓ છો, તમારે શું કામ છે? તો સીધા એ લોકો એક હારે પંદર વીસ જણા એની ઉપર તૂટી પડ્યા અને પછી એ લોકોએ આકાશમાં ફાયરિંગ કર્યું. મારા ઘરવાળા ભાગી ગયા ને તો.
પરિવાર દ્વારા ફાયરિંગનો આક્ષેપ કરેલો છે. અત્યાર સુધી પોલીસે સ્થળની પણ વિઝિટ કરી છે અને પ્રાથમિક રીતે અત્યારે ફાયરિંગની કોઈ ઘટના થઈ હોય પુષ્ટિ મળી નથી પ્રાથમિક રીતે.
ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લખીરાજ, Rajkot માં વધુ એક ફાયરિંગની ઘટના, શું વિગતો?
જી, આપને જણાવી દઉં કે Rajkot શહેર પોલીસ એક તો સબ સલામતના સુફિયાણી વાતો છે તે કરી રહી છે, તો બીજી તરફ વધુ એક ફાયરિંગની ઘટના છે તે પ્રકાશમાં આવી છે. જો વાત કરવામાં આવે તો Rajkot શહેરના રેલનગર વિસ્તારમાં આવેલ અમૃતધારા રેસિડેન્સી વિસ્તારમાં જે આ ફાયરિંગની ઘટના બની હતી, પાર્કિંગ બાબતે માથાકૂટ થતા જે લોકો છે તે સામે સામે આવી ગયા હતા. તેમાંથી એક એક પક્ષને સાત થી આઠ જેટલા લોકોએ જે માર મારવામાં આવ્યો હતો અને ફાયરિંગ કરવામાં આવ્યું હતું. હાલ સમગ્ર મામલે જે સંજય રાઠોડ નામનો જે ભોગ બનનાર વ્યક્તિ છે તેને Rajkot સિવિલ હોસ્પિટલમાં જે ખસેડવામાં આવ્યો હતો, ત્યારે તે ન્યાયની માંગણી છે તેમના દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ ફાયરિંગની ચર્ચાએ જે જોર પકડતા જે પોલીસે તપાસ હાલ તો હાથ ધરી છે. પોલીસનું એવું કહેવું છે કે ફાયરિંગ મામલે હાલ તો તપાસ કરવામાં આવી રહી છે, એક રાઉન્ડ ફાયરિંગની ચર્ચા છે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા બદલ.